હલો, કેમ છો? જય જલારામ. આજે આપણે બનાવીશું કુબીસના પરોઠા. તો એના માટે જો મેં 400 ગ્રામ ફ્રેશ અત્યારે મસ્ત કુબીસ મળે છે, તો બાળકો કુબીસનું શાક ખાઈ ખાઈને જો કંટાળી જાય તો તમે એને કુબીસના પરોઠા પણ કરીને આપી શકો છો, અથવા ક્યાંય જવું હોય તો લઈ જઈ શકો છો, કે સાંજે નાની મોટી ભૂખ હોય અને બીજું કંઈ બનાવવાની ઈચ્છા ના થાય તો પણ તમે આ પરોઠા એકલા બનાવી શકો છો. સવારે નાસ્તામાં પણ જો તમારે બનાવવા હોય તો પણ આ તૈયારીમાં બની જાય છે. તો એના માટે કુબીસ લીધી છે મેં, અને આવી રીતે જો મોટી મોટી રપલીઓ થોડી કાપી અને આવી રીતે કટરમાં એને એકદમ ઝીણી ચોપ કરી દઈશ. આપણે થોડી થોડી નાખતા જઈશું અને એને આવી રીતે ક્રશ કરતા જઈશું. જો આપણી કુબીસ બધી ચોપ થઈ ગઈ છે. હવે મેં તીખાશ પ્રમાણે 4થી 5 લીલા મરચાં લીધા છે. આ મરચાં બહુ તીખા નહોતા એટલે મેં 4થી 5 લીધા છે. તમે તમારી તીખાશ પ્રમાણે લઈ શકો છો. અને એક મોટી ડુંગળી લીધી છે, એ પણ આની સાથે જ આપણે ચોપ કરી લઈશું. જો તમે જોઈ શકો છો, આપણું ડુંગળી, મરચાં, કુબીસ એકદમ સરસ ફાઇનલી ચોપ થઈ ગયું છે. હવે આપણે લોટ બાંધીશું. હવે મેં અહીંયા 2 કપ લોટ લીધો છે. એની સામે જો આપણે અડધી ચમચી અજમો આવી રીતે નાખીશું, હાથથી ક્રશ કરી. હવે આપણે કરી લઈશું સૂકા મસાલા. 1 ચમચી હળદર. આપણે લીલા મરચાં નાખ્યા છે તે છતાં આપણી તીખાશ પ્રમાણે આપણે સૂકું મરચું નાખીશું. હું અહીંયા 1.5 ચમચી સૂકું મરચું નાખું છું. અડધી ચમચી ગરમ મસાલો, 1 ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, 2 ચમચી તેલ, અડધી ચમચી ખાંડ, એક અડધા લીંબુનો રસ, એક નાનો ટુકડો આપણે આદું છીણીશું, 1 ચમચી જેવી આપણે કસ્તુરી મેથી નાખીશું, થોડા આપણે લીલા ધાણા નાખીશું. હવે બધું આપણે બરોબર મિક્સ કરી લઈશું. જો બધું આ રીતે મિક્સ થઈ જાય, હવે આપણે નાખી દઈશું આ કુબીસનું છીણ. હવે બધું જ લોટ સાથે આપણે આવી રીતે મચેડતા જઈ અને એનો લોટ બાંધી લઈશું. કુબીસમાં પુષ્કળ પ્રમાણમાં પાણી હોય છે, એટલે આપણે પાણીની જરૂર કદાચ નહીં જ પડે, પણ છતાં પડે તો એકાદ ચમચી પણ સંભાળીને પાણી નાખવાનું, કારણ કે કુબીસનું પાણી મીઠામાં, આપણે લોટમાં મીઠું નાખ્યું છે એટલે એના સંપર્કમાં આવશે એટલે પાણી છોડશે.
જો હવે આપણે કુબીસ જેમાં ક્રશ કરી હતી એમાં જ આપણે 2થી 3 ચમચી પાણી નાખ્યું છે. જો આપણો લોટ બંધાઈ અને તૈયાર થઈ ગયો છે. નહીં કઠણ કે નહીં ઢીલો એવો આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે હાથમાં થોડું તેલ લઈ અને એને ખેડવી લઈશું. આ લોટ બાંધી અને આપણે રહેવા દેવાની કોઈ જરૂર નહીં, આપણે એના તરત જ પરાઠા બનાવી દઈશું. ચલો હવે બનાવી લઈએ આપણે પરાઠા. જો આપણે પરાઠા માટે આવી રીતે લુવો લઈ લેવાનો અને એને થોડુંક કોરા લોટમાં આવી રીતે ડસ્ટ કરી અને આપણે વણી લઈશું. જો પરાઠો વણી અને તૈયાર છે. હવે આપણે એને શેકી લઈશું. પેલો પરોઠો શેકાય ત્યાં સુધી આપણે બીજો પરોઠો વણી લઈશું. જો એક બાજુ થોડું શેકાય એટલે આપણે એને ફેરવી લઈશું. એવી રીતે જો પરોઠું શેકાય ત્યાં સુધી આપણે બીજું પરોઠાનું ગુલ્લું કરી અને વણી અને તૈયાર રાખીશું. હવે જો બીજી બાજુ પણ થોડું શેકાય એટલે આપણે એને ઉપર તેલ મૂકી દઈશું. જો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણા કોબીજના પરોઠા તૈયાર થઈ ગયા છે. એ જ રીતે આપણે બીજું કરી લઈશું. જો એ રીતે આપણું બીજું પરોઠું પણ તૈયાર થઈ ગયું છે. તો ચલો આપણે સર્વ કરી લઈએ. જો તૈયાર છે એકદમ ટેસ્ટી હેલ્ધી એવા આપણા કુબીસના પરોઠા. મેં એને ગાજરના અથાણા અને ચટણી સાથે સર્વ કર્યા છે. તમે ચા, કોફી, દૂધ ગમે તેની સાથે સર્વ કરી અને એન્જોય કરી શકો છો. મેં પરાઠા સાથે જે ચટણી મૂકી છે એની રેસીપી પણ મારી યુટ્યુબની ચેનલ પર અવેલેબલ છે, તો તમે ત્યાં જઈ અને જોઈ શકો છો. તો આવી જ નવી નવી રેસીપી શીખવા માટે મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચલો ફરી મળીશું નવી જ કોઈ રેસીપી સાથે. જય જલારામ.